જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે મજામાં જ હશો.
મજામાં.
તો આપણા રોહિતભાઈ આવી ગયા છે સીધા ક્યાંથી? કણખોઈથી. શું કરવા આવ્યા ભાઈ તમે?
કપડાં ખરીદી કરવા.
કપડાં ખરીદી કરવા આવ્યા હતા ભાઈ આપણા રોહિતભાઈ ને. આજુ કેટલા બધા કપડાં લઈ લીધા છે. અને ભાઈ એ માગણી કરીને જ આવ્યા હતા કે મને આવા કપડાં જોવે છે, બરાબર ને?
બરાબર.
અને તમને કપડાં મળી ગયા ને?
મળી જ ગયા, સારામાં સારા.
કેવા લાગ્યા? સારામાં સારા ને?
હા.
તો બધાને ક્યાં આવવાનું ખરીદી કરવા માટે?
Google the fashion Bhuj.
હા, તો બધા આવી જાજો ભાઈ. હજી એકવાર આપણા રોહિતભાઈને પૂછી લઈએ કેવા લાગે કપડાં.
કપડાં એકદમ સારામાં સારા.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
ગલગલિયા થઈ ગયા ને?
હવ.
તો બસ ભાઈ મજા આવી ગઈ. તમે આ જીતુ આપણો જીતુ નંગ સા ઢોરી બેઠો હોય, કઈ ખબર નથી પડતી, ખાતા આવડતું નથી આ ભાઈને. ખાતા નથી આવડતું? પૂરા આવા ક્યાંથી ભેગા કરો તમે?
ખાવા દે પાછી લેગડાઈ કરવી છે.
હા, એક તો ખાવા દેવાના, પાછી લકરાઈ કરે. ચીનના સાહુકાર આવી ગયા ભાઈ. ખરે બપોરે ક્યાં ફરવા રહ્યા?
બસ મન થયો થોડું મળવાનું.
એ તો રહેવા દે ભાઈ. બાકી ક્યાં ગયો તો
થોડું ઘણું કામ બરાબર.
કામથી? શૂટિંગ બુટિંગ નથી કરતા ને એકલા એકલા?
ના ના, એ તો હું ફોન કરીશ.
કહેજો ભલે મને પાછું જે હોય.
મોટા માણસો છે ને ભુજમાં હોય હોતા નથી. શું એકચ્યુઅલી વેરી બિઝી.
મોટા માણસ તો અરે હમણાં મેચ હતી જ ને, હું બે દી ઘરે હાલ્યો ગયો હતો ને. હવે હવે તને ખબર હે સિઝન હે એટલે ભેગું થઈ રહે એમ.
હા, સીઝન તો નથી.
આપણે વૈશાખની સિઝન પતે ને એના ક્યાંક ફરવા હાલી.
હાલો યાર, ક્યાંક તો હાલો.
અમદાવાદ ના કહેજો, અમદાવાદ ફરવા નથી જવાનું.
અમદાવાદ અમદાવાદ થાકી ગયા યાર, અમદાવાદ થાકી ગયા જી.
ફરવાની જગ્યા કઈ હોય તને ખબર હે ને? ના ના એમ ના કે ભાઈ માઠો લાગી જાય. કોફી પીવા આવ્યા હતા ભાઈ સારામાં.
હા તો
ગેરેજ કે હું કોફી પીવડાવું.
હા ભાઈ, આવતા મહિને બીજું જ્યાં લઈ જાય એમાં જવાનું હે.
મેં પાકો Thailand, Vietnam
પાકું, full and final. Passport છે મારી પાસે.
ભલે હાલ, મારે વાકી હતા હું કઢાવી લઉં.
એ અઠવાડિયા પાસપોર્ટ.
ડન, ઓકે.
મેરે કો ફોન કર દેના.
હા ભાઈ હવે ખબર નહીં કપડાં ખરીદી કરવા આવ્યો હોય કે અમને હેરાન કરવા આવ્યો હોય, કાંઈ ખબર નથી પડતી.
હાલે નવરા બેઠા છે, નવરા બેઠા છે, મને જરા કામ કરાવ ને.
અમે ભાઈ એટલે નવરા બેઠા તમને હેરાન કરવાનું.
તો ઓફકોર્સ ભાઈ, આખો અહીંયા ગેમ રમવા આવો છો, ધંધો કરવા આવો છો અહીંયા?
ગેમ તો હવે અમારે એક લેવલ પાર કરવો નતો તમે ભાઈઓ.
હા, તમારું લેવલ
હા, હું હેને કેન્ડી ક્રશમાં સાત હજાર લેવલ પ્લસ કરી ગયો હું મારા ભાઈ. કેટલો હું ફ્રી હશે.
એટલે જ એટલે જ મેં થોડો કામ આપું,
હા આ ભાઈએ અમારી અડધી દુકાન ખાલી કરાવી નાખી.
લેતો કાંઈ નથી.
લેતો કાંઈ નથી, જઈ આવે તે ખોલાવે, આ સારું આ સારું આ સારું.
હા સારો હે, હા સારો હે.
ના ના ભાઈ લઈ જાય, શોપિંગ આપણી દુકાનેથી જ કરે છે ભાઈ. આ તો વારડાઈ થાય. બાકી સ્ટોક આવી ગયો છે ફૂલ.
હા ભાઈ, સ્ટોક આવી ગયો, જલ્દી જ વિઝિટ કરો, નહીં તો પછી રહી જશો.
યસ, પાણી પાણી કરી નાખ્યું ભાઈ અહીંયા. એટલે તને એટલી ભાન નથી પડતી.
વીખી નાખી એ તો બધું ફટો લેતો આવજે પાછો. એસી ભાઈ ચોવીસ કલાક ચાલુ રહે ને ડોલ છલી ગઈ આખી. અહીંયા પાણી પાણી થઈ ગયું. મેં પગ પગ કરી નાખી, પગ પડ્યો તો ખબર પડી કે એસી નું ડોલ ભરાઈ ગઈ છે પાણીથી. ફાઇનલી ગૂગલ ફેશન ગેલેરીમાં આવી ગયો તો નાસ્તો જે મગાવ્યો તો આવ્યો નથી ને આ ભાઈ જે તે લઈને દોડી આવે છે.
ચાર ઓવરમાં પંદર રન ને બે વિકેટ.
ના હોય હૈદરાબાદની, હૈદરાબાદ તો પૂરું થઈ ગયું છે ભાઈ.
હમ
આરસીબી વન એન્ડ ઓનલી આ વખતે ટ્રોફી જીતશે જીતશે અને જીતશે. અને કિંગ કોહલી પર્પલ નહીં પણ ઓરેન્જ કેપ ઉપાડશે ઉપાડશે અને ઉપાડશે. નાસ્તો આવી ગયો છે. આ બે સમાચાર કરી જાય એના પહેલા હું ખાયેલા હું હું આજે બે ત્રણ જગ્યાએ મેં સમાચાર જોયા ભાઈ. ખડીરમાં કરા પડતા હતા, આ બાજુ ચોબારીમાં ભચાઉ હતું, ચોબારીનું તો શાયદ ખ્યાલ નથી રહ્યા હશે જ. પણ ફાઇનલી હવે ભુજમાં પણ આપણે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. આ જો તમે અવાજ આવતો હશે, દેખાતું નહીં હોય પણ અવાજ આવતો હશે. અહીંયા કઈ લાઇટ નથી નકાતો તમને દેખાડત કે વરસાદ પડે. ઓ દેખાતું હશે કે નહીં દેખાતું હોય ખબર નહીં, પણ આવ્યો વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે ફાઇનલ. કરા તો નથી પડતા, રાતે પડે એવું લાગે, પડશે એવું લાગે મને. અને આપણી વચ્ચે આજે ઉપસ્થિત છે આપણો બે હજાર પચીસ નો વરરાજો.
નાની ઉંમરમાં મોટું નામ.
આગામી ત્રણ કલાકમાં બનાસકાંઠા, કચ્છ, પાટણ, સાબરકાંઠામાં અલગ અલગ.
ક્યાંય બારે કાઢ્યા જેવા નથી આને.
ફાઇનલી ભાઈ આપણા રોહિતભાઈ ના લગ્ન હનાઈ ગયા છે અને તમારો ભાઈ હજી થોડાક વાત જોવે રહ્યો, કેમ થશે આપણે થઈ જશે.
થઈ જશે, લાગશે વાર પણ આવશે મજા. અને તમને બધાને ખાસ વિનંતી, નમ્ર વિનંતી કે આપણા લગ્નમાં જરૂરથી લાડવા ખાવા પહોંચી આવજો.
હા હા ફાઇનલ કંકુતરી ભાઈ આ હવે સોશિયલ મીડિયા તરફથી બધાને હલાવી દે, પોતપોતાનું આમ ઇમેજિન કરીને કંકોત્રીમાં નામ લખી નાખજો અને ભાઈના લગ્નમાં પહોંચી આવજો.
ફાઇનલ, બરાબર, ફાઇનલ. સોશિયલ મીડિયા તરફથી નાખી નાખી આવજો, પહોંચી આવજો.
મસ્ત આંબાનો કેરીનો રસ હશે ભાઈ જોરદાર. હું તો એ જ પીવા જઈશ ખાલી.
ફૂલ ગરમીની મોજ.
બાકી બાકી કાંઈ રાખ કે ન રાખ, કેરીનો રસ રાખજે.
મેન્યુ કહી દે ભાઈ, મેન્યુ કહી દે અત્યારે બ્લોગ.
કેરીનો રસ, દાળ ભાત, લાડવા, ગાંઠિયા, બીજો તો
બરફી
કંકુતરીઓ આવવાની ચાલુ થઈ ગઈ છે લગ્નની.
જેવી સમાજની ઈચ્છા.
બરફી
બરફી આવો હો, વાંધો નહીં.
કંકુતરી આવવાની ચાલુ થઈ ગઈ છે લગ્નની.
હા કંકોત્રી પણ આવવાની ચાલુ થઈ
બધે પહોંચવાનું
છે ભાઈ.
ગઈ છે ભાઈ.
હોય.
મારી કંકોત્રી કેતી સપો. બસ હવે અમે જવાની તૈયારી કરી રહ્યા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે થોડી વાર બેસી રહ્યા હતા.
દીનો કંકોત્રી વાંચવા બેસી ગયો, પણ કંકોત્રીમાં કાંઈ ટપો પડતો નથી. પાછી ફોલ્ડ કરી એમને જેમ ખોલી હતી એમને ખોલી, એમને
આ ઇંગ્લિશમાં લખેલા મને ફાવે નહીં.
અભણ દીન્યો અભણ.
એમને પાછી રાખી દીધી.
કાળા અક્ષર કકોડા બરાબર, મને આ બધું વાંચતા આવડે નહીં.
તો રોહિતભાઈ તમારા લગ્ન સુનાઈ ગયા છે ફાઇનલી, તો તમને કેટલી મજા આવે છે એક્સપ્લેન કરી શકશો?
ફાઇનલ જો ભાઈ, મજા તો આવે ને ભાઈ. હવે શું કરી, એક્સપ્લેન ન થાય આ વસ્તુ. આ વસ્તુ એક્સપ્લેન ન થાય,
શું કરવું હોય કે મજા તો આવે, શું કરવું
આ વસ્તુ એક્સપ્લેન ન કરાય.
એમ?
આનો ખાલી આનંદ લેવાય બસ.
હા એટલે ભાઈ તમે સમજી શકો છો કેટલા કેટલો ભાઈની હરખ હે, કેટલો હરખ હે ભાઈ તમને.
હરખ તો ભાઈ ચીકાર છે ફૂલ, અનહદ, હદ નથી એની, કોઈ હદ હોય જ નહીં.
ચિકાર હે ને અનહદ હદ હે કે નહીં? હા આ તો હાચ તો ભાઈ તું હાચો પ્રેમી છો.
એ વસ્તુ એવી છે.
સૈયો વાગતે વરુઆ સૈયા ને સૈયા આ જાના ને સૈયા લે જાના ને વીરો મારો પરણે ને ઈ જ વાગે હે રહ્યો અત્યારે.
અહીંયા જ વાગે એના સિવાય બીજું કઈ
તું કદી કરીશ?
લાગશે વાર, આવશે મજા.
ઓ હા
કાંઈ મજા જ નહીં આવે,
આની વાર જ લાગશે, મજા તો લગભગ આને આવશે જ નહીં.
મજા બીજા જ લેશે.
तू पीड़ा लीजिए। गाइस अभी हम बरसात रुकने की देर में खड़े हैं इधर। जब बरसात रुकेगी तो हम जाएंगे रूम पे, वरना पार्लर जाएंगे, इसलिए हम अभी इधर खड़े हैं। तो देखते हैं कब बंद होता है बरसात, फिर हम निकलेंगे। हाँ यो ફૂલ વરસાદ પડી ગયો ભાઈ. ઓય હમણાં બગડી ગયો, પાણી પાણી કરી નાખ્યો બધી જગ્યાએ, ટીપા પડે. ભર ઉનાળામાં વરસાદ પડે રહ્યો ભાઈ, ખેડૂત માટે બહુ નુકસાન છે. અને આ નંગ બધા એવા ભેગા થયા, બ્લોગમાં કોઈ કાંઈ બોલતું જ નથી.
અમને અફસોસ છે ખેડૂતોને નુકસાન થયું એટલે માટે.
અંજાર હું હતો ને તો એ બધા પરફેક્ટ માણસો બધા ભેગા હતા, સમજે. અહીંયા તો આ બધા નંગ ભેગા થયા, આ વાત છે. બોલો રેઢિયા રાજા ડાચો જવાનો.
હું લગભગ અંજાર હતો.
તું નતો ને આમાં પહેલાની વાત, તું આવ્યો તો એ Vlog ચાલુ નથી કર્યા કઈ? સાચી વાત ને?
ક્યારેક ક્યારેક કાંઈક ના બોલવો એ પણ પોતાનામાં અંદર એક ગર્વની વાત છે.
કભી કભી કુછ નહીં કરના ભી સહી હોતા હે.
સહી હોત.
ગર્વની વાત ન બોલો એ ગર્વની વાત. આ બોલાય યાર, બંધ કરો ભાઈ. તો આ કે તું ન બોલ હવે ભલા.
સાચી વાત, ના બોલે એટલો જ સારો હોય.
ઘણી વખત
ઓહો ભાઈ લોગ, અત્યારે આ માણસ એટલો બિઝી થઈ ગયો હે. હમણાં એ બહાર બેઠો હતો તો અમે બહારે ગયા એના કને, તો એ ભાઈ અંદર ભાગી આવ્યો અને અમે અંદર બેઠા હતા ને ત્યાં સુધી એ બહાર બેઠો. ભાઈ લગન એક તારા એકના નથી થતા, આખા આયર સમાજમાં લગન. જો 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 લગન એક તારા નથી થતા, આખા આયર સમાજમાં હે લગન.
હશે હશે ભાઈ હશે,
દીના આપણા નથી થતા તઈ ને ભાઈ.
કાંઈ નથી. અત્યારે આપણે ક્યાંય કહેવાય નહીં.
આ તો
બાયું ગેલા ભાઈ
આ બે મિનિટમાં તો અડગો થઈ ગયો હતો.
હશે ભાઈ, બાયું ગેલા ભાઈ. આ બાયું હે ને શું ભાઈઓ હે ને બાયું ના થઈ ગયા.
એ તો ભલે થઈ ગયા, એ તો એના રીતે સાચો હોય, પણ આમ ભાગ ભાગ ના કરવી જોઈએ.
આવી રીતના આટલું બધું ન હોય.
એ તો બરોબર હે ભાઈ, વાઈફ તો પહેલા, બાકી પછી. લાડો હજી જાગે છે, બાકી બધા હુઈ રહે. તો આપણે પર સુઈ જઈને Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.